નમસ્કાર. લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને મહુવા, તળાજા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ જે રીતસરની સટાસટી બોલાવી હતી અને સખવદર ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો તળાજાના, જ્યાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ પડ્યો છે, ખેતરોને પાણી પાણી કરી દીધા છે તે પ્રકારનો વરસાદ જે આ ભાગો છે તેમાં જોવા મળ્યો છે. તો આજે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો, મતલબ કે બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ભાગો તેમજ રાજકોટ જિલ્લાના અનેક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ આ જિલ્લાના ભાગોમાં જોવા મળી રહ્યો છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે મેઘરાજા મહેરબાન થયા છે અને ધોધમાર વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો આજે વરસાદના વિસ્તારમાં મોટો વધારો થયો છે. આવતીકાલે હજી પણ વરસાદના વિસ્તારમાં મોટો વધારો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે સખવદર ગામના દ્રશ્યો તમે જોઈ શકો છો, જ્યાં જોરદાર વરસાદને કારણે ધરતીપુત્રો હરખાઈ ગયા હતા, કારણ કે આ વિસ્તાર લાંબા સમયથી વરસાદની આતુરતાથી રાહ જોતો.